અમદાવાદના જૂના વાડજમાં લગભગ આઠસો વર્ષથી પણ વધારે જૂનું મહાદેવનું મંદિર આવેલું છે અને સૌથી અદ્ભુત વાત તો એ છે કે અહીંયા આવેલું શિવલિંગ સ્વયંભૂ પ્રગટ થયેલું છે. આ વાત છે શ્રી દુધનાથ મહાદેવ મંદિરની. કહેવામાં આવે છે, આજથી આશરે ચૌદસો વર્ષ પહેલા મહેસાણા જિલ્લાના વડાવલી ગામના પૂર્વજો અહીં આવ્યા અને આ મંદિરની સ્થાપના કરી. એ સમયથી વડાવલી ગામમાં પણ નદી કિનારે શિવજીનું મંદિર છે અને એ જ ભાવથી અહીં પણ નદીની નજીક આ પવિત્ર દૂધનાથ મહાદેવનું સ્થાનક બનાવાયું. એ સમયે અલગ અલગ સમાજના લોકોએ ભેગા થઈને આ વિસ્તારને ગામ રૂપે વસાવ્યો, જેનું નામ પડ્યું જૂના વાડજ. પરંતુ વર્ષ ઓગણીસો બોતેરની પૂરમાં ઘણા ઘરો અને પરિવારોને ભારે નુકસાન થયું. એ બાદ લોકોએ થોડું દૂર જઈને નવું ગામ વસાવ્યું, જેને આજે આપણે નવા વાડજ તરીકે ઓળખીએ છીએ. અહીં માત્ર મહાદેવ જ નહીં, પરંતુ સાથે સુંદર વિષ્ણુ ભગવાનનું મંદિર પણ આવેલું છે, જે આ સ્થળની આધ્યાત્મિકતામાં વધુ તેજ ઉમેરે છે. મહાશિવરાત્રિ હોય કે શ્રાવણ મહિનો, અહીં ભક્તિનો અદ્ભુત માહોલ સર્જાય છે. મહાઆરતી, મહાપૂજા અને બ્રાહ્મણ ભોજથી આખા વિસ્તારને એકતા અને શ્રદ્ધાનો સંદેશ મળે છે. અને દિવાળીના અવસરે શ્રી દુધનાથ મહાદેવ ટ્રસ્ટ અને જૂના વાડજ સેવા ટ્રસ્ટ દ્વારા મીઠાઈ બનાવવાનું વિશેષ કાર્ય થાય છે, જેમાં ચોખ્ખા ઘીનો ઉપયોગ કરીને કાજુ કતરી, મોહનથાળ અને બીજી ઘણી સ્વાદિષ્ટ મીઠાઈઓ પણ બને છે. બધી સામગ્રી પ્રીમિયમ ક્વોલિટીની અને ભાવ બજાર કરતા ઘણો ઓછો, કારણ કે અહીં મીઠાઈ માત્ર સ્વાદ માટે નહીં પણ સેવા અને શ્રદ્ધા માટે બનાવાય છે. તો એકવાર અહીંયા ચોક્કસ આવજો, જૂના વાડજના શ્રી દૂધનાથ મહાદેવના મંદિરે, જ્યાં ભક્તિ, ઇતિહાસ અને સ્વાદ ત્રણેય મળે છે એક જ સ્થાન પર.